લાખો રૂપિયા ખર્ચીએ તોય આવી આરતીનો મોકો તો ભાગ્યે જ મળે. હું છું હેમાંગી અને આજે આપણે આવ્યા છીએ લખપત તાલુકાના ગુનેરી ગામમાં અને આ ગુનેરી ગામમાં આવેલી ગુનેરીની ગુફાઓ જોવા. લખપત તાલુકાના ગુનેરી ગામથી પશ્ચિમ દિશામાં આવેલ ડુંગરોની વચ્ચે શરણ નદીના કાંઠે આવેલી છે આ ગુનેરીની ગુફા. આ ગુફાનું નિર્માણ કાર્ય શ્રી ઉદયગીરી મહારાજ દ્વારા કરવામાં આવ્યું છે. કચ્છમાં આવેલા વિનાશકારી ભૂકંપ બાદ તેમને કંઈક અલગ અનુભૂતિ થતી અને વારંવાર સ્વપ્નમાં એમને કોઈક જૂનું આંબલીનું ઝાડ, પહાડોની કોતર અને બખોલ જેવું કંઈક દેખાતું. આ વાત તેમણે તેમના ભક્તોને કરી અને તેમણે લખપત મધ્યે આવેલા ગુનેરી ગામની પાસે શરણ નદીના કાંઠે એમણે આ સ્થાન ગોતી પાડ્યું. અહીં તેમણે ગુફાનું નિર્માણ કર્યું. આ ગુફાની અંદર બે ફૂટ ઊંચું મા રામેશ્વર મહાદેવનું શિવલિંગ, પાર્વતીજીની મૂર્તિ, અખંડ ધૂણો, સ્તંભો, મંદિરના ગર્ભગૃહને ફરતે પ્રદક્ષિણા તેમજ ગુફાથી અંદર અને છેક ડુંગર સુધી જવાની બહાર નીકળવાના પગથિયા સહિત દરેક કોતરકામ એકલા હાથે કોઈ પણ મશીનરી વગર કર્યું. તો આવો હતો કંઈક ગુનેરી ગુફાઓનો ઇતિહાસ. અને આ જગ્યા સાથે અમારું કંઈક અલગ જ કનેક્શન છે, કારણ કે ગયા વખતે પણ જ્યારે હું પહેલી વખત આ ગુફા જોવા આવી હતી ત્યારે અમે આ જ સમયે પહોંચ્યા હતા અને આજે દિવસે મારે આ ગુફા જોવી હતી, પણ ભગવાનની કરણી એવી કે અમે તોય પણ એ જ સમયે અને રાત્રિના સમયે પહોંચ્યા. તો તમે પણ આ ગુફાને ચોક્કસથી એકવાર જોવા પધારજો. આવજો.